નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે ફરી એક વખત દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂતળી ઝાપા મેદાનથી ફતેપુરા ચાર રસ્તા સુધીમાં રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવો વધવા લાગ્યા છે, જેને લઈને ઘણા અકસ્માતો રસ્તા ઉપર ખડકી દેવામાં આવેલા દબાણોના કારણે થતા હોવાનું સામે આવે છે, જેને લઈને આજે ફરી એક વખત પાલિકાની દબાણ શાખાની ટીમે નડતરરૂપ દબાણો સામે લાલ આંખ કરી હતી. શહેરના ભૂતળી ઝાપા મેદાનથી લઈને ફતેપુરા ચાર રસ્તા સુધી રસ્તામાં આવતા હંગામી દબાણો, જેમાં શેડ, લારી ગલ્લા સહિતના દબાણો પોલીસના બંદોબસ્ત સાથે રાખીને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.